સુરતના શહેરના કતારગામ તથા ઓલપાડ પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં તેમજ ગંજામ ઓડિશા ખાતે નોંધાયેલા અલગ અલગ ગુનાઓમાં ભાગતા ફરતા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મૂળ ઓડિશા ગંજામ જિલ્લાના વતની આરોપી નારાયણ ઉર્ફે સેન્ડો પ્રમોદ કુમાર ઉર્ફે દૈયા જૈનને ઝડપી પાડ્યો હતો. આરોપીનો કબજો સુરતના કતારગામ પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ, આરોપી નારાયણ ઉર્ફે સેન્ડો પ્રમોદકુમાર ઉર્ફે દયા જૈના વરાછામાં દારૂના કેસમાં તથા મહેસાણાના ગાંજાના બંને કેસોમાં જામીન ઉપર વર્ષ 2022માં જાન્યુઆરી માસમાં છૂટ્યો હતો અને ત્યારબાદ વર્ષ 2022ની સાલમાં સપ્ટેમ્બરમાં કતારગામ પોલીસ સ્ટેશનમાં ગાંજાના 305 કિલોના ગુનામાં આરોપી મુન્ના કોગેશ પાડી, દીપક પાંડી અને નીલુ સનિયા નાહક પકડાયા હતા અને તેમાં આરોપી આજ દિન સુધી પોતાની ધરપકડ ટાળવા માટે નાસ્તો ફરતો હતો. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી ઓલપાડ પોલીસ મથકમાં ગાંજાના ગુનામાં તેમજ ઓરિસ્સા રાજ્યના કોદલા તથા ખલીકોટ પોલીસ સ્ટેશનમાં મારામારી તથા અન્ય ગંભીર ગુનામાં પણ નાસ્તો ફરતો હતો.